ડીસામાં ફ્રેન્ડશીપ ક્લબમાં મેમ્બરશીપ આપવાના બહાને ખેડૂત પાસેથી ટોળકી 8 વર્ષ સુધી પૈસા પડાવ્યા. આખરે અલગ અલગ ચાર્જ અને ફીના નામે 92.79 લાખ રૂપિયાની છેતરપિંડી આચરનાર એક મહિલા સહિત ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસામાં ફ્રેન્ડશીપ ક્લબમાં મેમ્બરશીપ આપવાના બહાને એક ખેડૂત પાસેથી ટોળકીએ 8 વર્ષ સુધી પૈસા પડાવ્યા છે. આખરે અલગ અલગ ચાર્જ અને ફીના નામે 92.79 લાખ રૂપિયાની છેતરપિંડી આચરનાર એક મહિલા સહિત ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના વાસણા ગામે રહેતા સુખદેવભાઈ ગેલોત ખેતીનો વ્યવસાય કરી પરિવારનું ગુજરાન ચલાવે છે અને 2014ની સાલમાં તેમના મોબાઈલ ઉપર અજાણ્યા નંબરથી ફ્રેન્ડશીપ માટે ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો, જે નંબર ઉપર સુખદેવભાઈએ ફોન કરતા જાનવી નામની યુવતીએ તેમની સાથે વાત કરી હતી અને આ યુવતીએ જાનુ ફ્રેન્ડશીપ નામની ક્લબ ચલાવે છે, જેની એડવર્ટાઇઝ પર રેગ્યુલર પેપરમાં આવે છે તેનું જણાવતા સુખદેવભાઈએ ઓનલાઈન સર્ચ કરતા તેમણે બધું જ બરાબર જણાવ્યું. ત્યારબાદ તેમણે આ ફ્રેન્ડશીપ ક્લબમાં રજિસ્ટ્રેશન કરી મેમ્બરશીપ મેળવવા માટે જાહ્નવી આપેલા એક બેંક ખાતામાં પૈસા જમા કરાવ્યા હતા. ત્યારબાદ આ જાહ્નવી નામની યુવતીએ ખેડૂતને અન્ય યુવતીઓ સાથે કોન્ફરન્સથી વાત કરાવેલી અને ખેડૂત પાસેથી security charge, medical checkup charge, driver ભાડા ચાર્જ સહિતના અલગ અલગ ચાર્જ માટે અલગ અલગ ખાતા નંબરોમાં પૈસા જમા કરાવ્યા હતા. બાદમાં જાહ્નવીએ સાહિલ ઉર્ફે ચિરાગ અને જેમ કે જે કે શિવમ ઉર્ફે જીતુની સાથે વાતચીત કરાવતા આ બંને વ્યક્તિઓના કહેવાથી ખેડૂતે income tax charge, security charge, insurance premium, document maintenance charge, ટેબ્લિકન એકાઉન્ટમાંથી રોકડ ન ઉપાડી શકે તે માટેનો ચાર્જ, નોટિસ તથા લેટ પેમેન્ટનો charge, balance maintenance charge, ટેબ્લિકન account માટે ATM card charge, completion certificate charge, corona charge તથા ફાઇનલ રિન્યુએશન ચાર્જ સહિત અલગ અલગ ચાર્જના નામે અલગ અલગ એકાઉન્ટમાં કુલ 92.69 લાખ રૂપિયા જમા કરાવડાયા હતા. પછી 2022ની સાલમાં અચાનક યુવતી સહિત ત્રણેય લોકોના મોબાઈલ નંબર બંધ થઈ જતા ખેડૂત ટેન્શનમાં આવી ગયો અને તેની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા તે ડિપ્રેશન અનુભવવા લાગ્યો અને ત્યારબાદ એક વર્ષ પછી તેઓ સ્વસ્થ થતા લોકોએ હિંમત આપતા તેમણે જાહ્નવી, સાહિલ ઉર્ફે ચિરાગ તેમજ જે કે શિવમ ઉર્ફે જીતુ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા ડીસા પોલીસે ત્રણેય શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.